નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર રામકૃષ્ણ નગર ખાતે રહેતા જયેશ માળી, જેમણે પોતાના ઘરે બાપ્પાની સ્થાપના કરી છે. મહાબલેશ્વરમાં આવેલ કૃષ્ણબાઈ મંદિરની થીમ પર તેઓ દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું છે અને શ્રીજીની અદ્ભુત પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. સંપૂર્ણ ગણપતિની મૂર્તિ માટીમાંથી તૈયાર કરવામાં આવી છે. મહાબલેશ્વરમાં આવેલું કૃષ્ણબાઈ મંદિર, જેના દ્રશ્યો રજૂ કરવામાં આવ્યા છે. ગૌમુખમાંથી વહેતું પાણી, સુંદર એવું આર્કિટેક્ચર પુઠ્ઠાઓમાંથી બનાવી સુંદર ડેકોરેશન જયેશભાઈ માળી પોતાના ઘરે કર્યું છે.
અત્યારે મેં છેલ્લા 3 વર્ષથી પાર્ટિસિપેટ કરું છું અને છેલ્લા 32 વર્ષથી મેં ગણેશજીની સ્થાપના મારા ઘરે થાય છે અને દર વર્ષે મારે કંઈ નવું કરવાની ઈચ્છા થાય અને શ્રીજી વિશે નવું નવું કંઈ વિચારીને મેં કોન્સેપ્ટ લાવીએ છીએ, થીમ બનાવીએ છીએ અને બીજું કે આજુબાજુ બીજા બધાને લાભ થાય, શ્રીજીના દર્શન થાય અને આ સંપૂર્ણ પુઠ્ઠો અને થર્મોકોલનો ઉપયોગ થયેલો છે અને સંપૂર્ણ માટીની મૂર્તિ છે.
આ વિચાર કેવી રીતે આવ્યો કે મહાબલેશ્વર મંદિરની કિંમત કરવી છે?
બસ આપણે એવું મનમાં એ થયું કે ચલો આપણે કોઈને એવા દર્શન કરાવીએ કે કોઈ જગ્યાએ આ વસ્તુ વિચારી જ ના હોય અને આ જગ્યાએ કોઈ જયું જ ના હોય, આપણે એ વિચાર આવ્યો.
તમે દર્શન કરી આવ્યો છો ત્યાં મહાબલેશ્વર?
ના, હજુ મેં ત્યાં ગયો જ નથી.
તમે કેવી રીતે આ વિચાર કેવી રીતે કર્યો?
ના, અત્યારે આ તો શું છે કે આપણે યુટ્યુબમાં જોયું, પછી કંઈક આનો વિડીયો નવો જોયો, વિચારીને હજુ મેં ત્યાં પોતે વિઝિટ તો ત્યાં કરી જ નથી, બસ આપણા મનથી જ એક કરેલું છે.
શું યુવાનોને શું સંદેશો આપો છો?
આ બસ યુવાઓને જ સંદેશો આપીએ, બસ તમે બી આ રીતે કંઈ કંઈ નવું નવું વિચારો અને બધાને કંઈક સારું મગજમાં સૂઝે અને આવું શ્રીજી વિશે કંઈ સારું વિચારીને આવું નવું કંઈ કરો, ઇકો ફ્રેન્ડલી થાય અને બસ કોઈનો સદુપયોગ થાય એ જ વિચાર.
જયેશભાઈ રણછોડભાઈ માળીએ આ વખતે કૃષ્ણાબાઈ મંદિર મહાબલેશ્વરની થીમ વિચારી છે. તેમને છેલ્લા 32 વર્ષથી તેમના ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. તેમને આ ડેકોરેશનમાં પુઠ્ઠા, થર્મોકોલ અને લાઇટો, ગાય તે બધાનો ઉપયોગ કર્યો છે. આ રામકૃષ્ણ નગરનો વિસ્તાર છે.
કેટલા દિવસમાં તૈયાર કરવામાં આવે?
આ છેલ્લા એક મહિનાથી મહેનત કરે છે ત્યારે જઈને આ તૈયાર થયું છે.
જયેશભાઈ એકલા જ કરે છે કે એમનો પરિવાર સાથે સંદેશ કરે છે?
ના, પરિવાર બી સહયોગ કરે છે સાથે.
શું કહેવા માંગશો? સંદેશો શું આપવા માંગશો?
સંદેશો હવે એવું જ માંગવા આવે છે કે ભગવાન અમારી બધાની રક્ષા કરે અને ખુશ રાખે એમને.
શું નામ છે આપનું?
મારું માસુમ મિસ્ત્રી.